નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સરકારી વિનયન કૉલેજ અમીરગઢના NSS વિભાગ દ્વારા દત્તક લીધેલ ગામ કાકવાડા ખાતે સ્વચ્છતા હિ સેવા અંતર્ગત મહાસફાઈ અભિયાન યોજાયું. તારીખ 30/9/2024 આજરોજ સરકારી વિનયન કૉલેજ અમીરગઢ ખાતે ચાલતા NSS વિભાગ દ્વારા અમીરગઢથી 5 કિલોમીટર સ્થિત દત્તક લીધેલ ગામ કાકવાડા ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અન્વયે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા થીમ આધારિત મહાસફાઈ સ્વચ્છતા અભિયાન યોજવામાં આવ્યું હતું, જેમાં કાકવાડા ગામમાં સૌપ્રથમ ગ્રામજનોમાં સ્વચ્છતા અંગે લોકજાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી સ્વચ્છતા રેલી યોજવામાં આવી હતી, જેમાં સ્વયંસેવકો દ્વારા સ્વચ્છતા વિશેના સ્લોગન અને સૂત્રોચ્ચાર સાથે ગામમાં રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ ગામના પ્રવેશદ્વાર નજીક પિકઅપ બસ સ્ટેન્ડ, મંદિર, દૂધ ઉત્પાદક મંડળી તથા આંગણવાડી આસપાસના વિસ્તારોની સેવકો દ્વારા સુંદર સફાઈ કરવામાં આવી હતી. આ સફાઈ અભિયાનમાં 35 સ્વયંસેવકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જેમણે સરકારશ્રીની આ ઝુંબેશમાં શ્રમદાન થકી ઉમદા કામગીરી બજાવી હતી. આ સફાઈ અભિયાનમાં કોલેજના અંગ્રેજી વિભાગના પ્રોફેસર ફરહીના શેખ તેમજ પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ પ્રજાપતિએ પણ વિદ્યાર્થીઓ સાથે મળી સફાઈ કાર્ય કર્યું હતું. આ સમગ્ર સફાઈ અભિયાનનું આયોજન અને સંચાલન NSS વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ પ્રજાપતિ દ્વારા સંસ્થાના આચાર્ય શ્રી ડોક્ટર એન કે સોનપરાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની.